નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલમાં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે તો વિડિયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આજના તાજા એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ અગિયારસો એસીથી અગિયારસો એક્યાસી તલોડ અગિયારસો એક્યાસીથી અગિયારસો નેવું હળવદ અગિયારસો પચાસથી અગિયારસો અઠ્ઠાણું સમી અગિયારસો એંસીથી બારસો પાંચ ઉનાવા અગિયારસો એકોતેરથી બારસો બાર સિદ્ધપુર અગિયારસો એંસીથી બારસો દસ પડી અગિયારસો છ્યાસીથી બારસો ચૌદ બોટાદ એક હજાર પચાસથી અગિયારસો રાજકોટ અગિયારસો એક્યાસીથી અગિયારસો છન્નું પાટડી અગિયારસો સિત્તેરથી અગિયારસો પિંચોતેર ખેડબ્રહ્મા અગિયારસો સિત્તેરથી અગિયારસો એંસી સાણંદ અગિયારસો અગિયારસો પિંચોતેર થી અગિયારસો પંચાણું મહેસાણા અગિયારસો એકત્રીસ થી બારસો પંદર આંબલિયાસળ અગિયારસો નેવ્યાસી થી અગિયારસો નેવું ડીસા અગિયારસો બાવન થી બારસો એકવીસ જામજોધપુર એક હજાર એક થી અગિયારસો એકસઠ ચોટાણા અગિયારસો છ્યાસી થી અગિયારસો છ્યાસી દાહોદ એક હજાર એસી થી અગિયારસો પચાઉ બારસો થી બારસો દસ ચાદર અગિયારસો એંશીથી બારસો પાંચ માણસા અગિયારસો પચાસથી બારસો પંદર અમરેલી નવસો સાહીઠથી એક હજાર નેવ્યાસી રાતી જ અગિયારસો પચાસથી અગિયારસો એંશી વિસાવદર અગિયારસો પચાસથી અગિયારસો છવ્વીસ વડગામ અગિયારસો એકાણુંથી બારસો અગિયાર બહુચરાજી બારસોથી બારસો તેર જેતપુર એક હજાર એકવીસથી અગિયારસો છેતાલીસ હિંમતનગર અગિયારસો એંસીથી બારસો કલોલ અગિયારસો અઠ્ઠાણુંથી બારસો તેર બારાહી અગિયારસો પાસઠ થી બારસો સાત હારીસ અગિયારસો સિતેર થી બારસો ચૌદ ધાનેરા અગિયારસો થી બારસો નવ દસદણ આઠસો થી એક હજાર એસી અગિયારસો થી અગિયારસો નેવું પાથાવડા અગિયારસો થી બારસો એક લાખણી અગિયારસો થી બારસો દસ અંજાર અગિયારસો થી બારસો ચાર કરાડ અગિયારસો થી બારસો વીસ રાહ અગિયારસો થી બારસો ગોંડલ એક હજારથી બારસો છ ભીલડી અગિયારસો એંસીથી બારસો બે તરા અગિયારસો નેવુંથી બારસો બાવીસ શિહોરી અગિયારસો બારસો પંદર પાલનપુર અગિયારસો નેવુંથી બારસો અગિયાર પાટણ અગિયારસો એંસીથી બારસો ઓગણીસ પાભર અગિયારસો છુંતેરથી બારસો પંદર ચાણસમાં અગિયારસો પાસઠથી બારસો છ વિજાપુર બારસો એકથી બારસો ચૌદ કુકરવાડા અગિયારસો પચાસથી બારસો પાંચ ગોઝારી બારસોથી બારસો નવ વિસનગર અગિયારસો નેવુંથી બારસો અઢાર દહેગામ અગિયારસો એંશીથી અગિયારસો ચોરાણું રખિયાલ અગિયારસો સિત્તેરથી અગિયારસો ચોર્યાસી નેનાવા અગિયારસો અગિયારથી બારસો સોળ જામનગર નવસો પંચાવન થી અગિયારસો ચોરાણું કાલાવડ અગિયારસો સડસઠ થી અગિયારસો સડસઠ તળાજા અગિયારસો ઓગણીસ થી અગિયારસો બત્રીસ દિયોદર અગિયારસો સિતેરથી બારસો દસ રાંધનપુર અગિયારસો નેવું થી બારસો પંદર